ફ્રેન્ડ, તમે જોઈ લો કે આપણા વિજાપુરની અંદર રેલવે સ્ટેશનની અંદર એક એન્જિન સાથે ડબ્બો પણ છે. તો એ એન્જિન એ મશીન છે જે પાટા ઊંચકીને જે રેલવેને સીધી કરે એ વસ્તુ છે એ. તો તમે જોઈ શકો છો. તો જે પેલું આપણે શેડ બનાવેલો પણ એ પણ ઓલમોસ્ટ નખાઈ ગયેલો છે. તો બહુ ફાસ્ટ રેલવે સ્ટેશનનું કામકાજ ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, જો કેટલી મશીનરી તમે જોઈ શકો છો. તો અત્યારે આ એન્જિન જે છે એ પાટા સીધા કરીને ઊંચી કરીને સીધા કરશે. તો જો તો આગળ જઈએ હવે, કેટલા સુધી કામ પહોંચ્યું રેલવે સ્ટેશનનું વિજાપુર. તો પેલી વખત તમારી સાથે શેર કરી તો આ વસ્તુ શું બનતું હતું, તો અત્યારે આપણે જોઈએ કે શું વસ્તુ છે એ. તો ફ્રેન્ડ, આ સીડીઓ છે જે પહેલાં ઉપર થઈને નીચે જવાનું હતું, હવે અત્યારે નીચે થઈને જવાનું છે પેલી બાજુ. તો મસ્ત વિડીયો રહેવાનો છે પેલું બધું. તો જઈએ પેલી બાજુ હવે. તો દરેક વસ્તુ તમારી સાથે હું શેર કરી. તો જો આ આટલી રેલ ઊંચી થાય છે, તમે જોઈ શકો છો. તો જો કેટલા મજૂરો કામકાજ કરી રહ્યો છે, લેબરો. તો તમે જોઈ લ્યા હતા આપણું રેલવે સ્ટેશન વિજાપુર.